જુઓ મિત્રો, દિનેશભાઈ કેટલે ઉપર ચડી ગયા છે. હવે દિનેશભાઈને ઉતરવામાં થોડીક બીક લાગે છે, પણ તો હવે લગભગ ધીમે ધીમે ઉતરે છે. પડતો નહીં હો દીના.
બીક લાગે હો, બીક લાગે.
જુઓ મિત્રો, પકડીને ધીમે ધીમે ઉતરે છે.
ઓય રામ, ચડતા ચડાઈ જાય મારો ભાઈ.
હાલો, ફાઇનલી ફાઇનલી દિનેશભાઈ નીચે આવી ગયા છે.
હવે
તો હવે અમે આગળ વધીએ.
હવે આવા પાણામાં
દીના, ક્યાં જાશો?
ધીરે ધીરે
આવી જગ્યા પર અવાતું જ નહીં દિનેશભાઈ, તમારથી હલાય નહીં તો.
તું વાત હાલતી પણ આવતા હોય.
આમાં જુઓ, હવે મારે પછી હવે ફોન પકડવો કે પછી તમારે આમાં ધ્યાન રાખવી મારે.
કાંઈ ફાઇનલી પૂરી જશે.
મારી જગ્યા પર વહી ગયો છે પાછો.
હાલો હાલો, કન્ટિન્યુ કન્ટિન્યુ બંધ કરી દે હવે.
એ ભાઈ, તમે શું કરો? આ કંઈક ગોતી આવ્યા છે, મને તો ખબર નથી શું કહેવાય, પણ હવે કંઈક ગોત્યું છે ભાઈ. એ દીના, પડતો નહીં ભાઈ.
આ દરિયાની વચ્ચે થતો ખડ શું કહેવાય, સોર કહેવાય. આમ તો બહુ દાદા મોટા ઝાડવા ન થાય. આમાં તમે તમે જોતા જઈ કરો.
दिनेश भाई शायद आप भूल रहे हैं, उसको मैंग्रोव वृक्ष बोला जाता है।
શું બોલાય આને? આને કયું ઘાસ કહેવાય મારું ભાઈ?
મેગ્રુવ વૃક્ષ કહેવાય.
મેગ્રુવ ના જંગલો જોઈએ ને તમે? આ જુઓ, અમારા દરિયામાં થાય મેગ્રુવ. હા બતાવ, હા બતાવ. આવડા આવડા. આ જુઓ ભાઈ, બંધ કરી દે. આ મેગ્રુવ ના જંગલો તમે સાંભળ્યું થશે નામ. આ જુઓ, અમારે અહીંયા થાય છે. આને અમે તુવેર કહીએ છીએ એમ. આનો ઉપયોગ શું કહેવાય, ભેંસના ખાણમાં થાય ને, નાખતા ને એમાં ગુણવંતા ફેટ સારા આવે, ફેટ. એટલે તમે પણ આવો અને આની મુલાકાત લ્યો.
કેટલો સમજાવવો હવે.
અને આજ વિપુલભાઈ જુઓ, આ જુઓ, ખારા પાણીમાં થયો મિત્રો.
શૂઝ હોય તો પહેરીને આવજો, એટલે શૂઝ ન હોય એમ.
હોય તો એ મૂકીને આવે ને મારો ભાઈ. એટલા ત્રણ પાણા ખૂટી ગયા છે, લોહી નીકળે એવું લાગે.
આર્મીમાં જવું સર.
આર્મીમાં ક્યાં જાય યાર, લેતા ને અમને રાખતા ને ગઢા થઈ ગયા.
એ બધા પેલા તમારે બધાને વાહન જવાનું છે.
આ જુઓ, માણસો માણસો છે જુઓ.